સુરતના જહાંગીરાબાદ વિસ્તારના સ્થાનિકોનો વિરોધ મનપા દ્વારા રહેનાંક વિસ્તારમાં પચાસ મીટરમાં સીવેજ પંપિંગ સ્ટેશન પ્રોજેક્ટ બનાવતા વિરોધ નોંધાવ્યો વૈષ્ણોદેવી હાઇટ્સ તેમજ આસપાસના સ્થાનિકો દ્વારા શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કર્યું સિવેજ પમ્પિંગ સ્ટેશન અન્ય સ્થળે બનાવવા સ્થાનિકોની માંગ ઉઠી છે પ્લાન્ટ અહીં નાખવામાં આવે તો સ્થાનિકોના આરોગ્યને નુકસાન થાય છે તેવું સ્થાનિકોનું કહેવું છે વર્ષ બે હજાર ત્રેવીસ બાદ સિવેજ પમ્પિંગ પ્લાન્ટ બેસાણ વિસ્તારમાં બનાવવામાં આવ્યો હોવાની માહિતી તો સિવેજ પમ્પિંગ પ્લાન્ટથી સ્થાનિકોને અનેક પ્રકારનું નુકસાન થવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે સિવેજ પમ્પિંગ પ્લાન્ટ સ્થાનિકોના આરોગ્યને આજે અમે ભેગા થયા હતા થી માણસો તાત્કાલિક ધોરણે આ વસ્તુ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો રહ્યો છે એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી છે તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે એસ પર સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે સીવો ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછો રહેવાસી ઈલાકાથી આસપાસ 500 મીટરની દૂરી પર હોવો જોઈએ જે અહીંયા કોઈ પણ કાળે શક્ય નથી કારણ કે 50 થી 100 કિલોમીટરની 100 મીટરની અંદર જ ચારે બાજુ સોસાયટી છે તો ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી એક એ પ્રશ્ન છે સેકન્ડ થિંગ જ્યારે બે સીવો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો વન થર્ડ એરિયા ગ્રીન બેલ્ટ તરીકે હોવો જોઈએ તો અહીંયા એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી તો આ મંજૂરી કઈ રીતે આપ આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે ત્રીજી વસ્તુ બે હજાર ચોવીસ પહેલા અહીંયા કોઈ પણ જાતનો સોય ટ્રીટમેન્ટ પ્લાન બતાવવામાં નથી આવેલો તો તાત્કાલિક ધોરણે બે હજાર ચોવીસમાં જે ભેસાણ એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે અને ત્રીજી ચોથી અને મહત્વની ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે હવે અમે અમારા પોતાના માનવ વિશે કહીએ છીએ કે અહીંયા પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી જે વસ્તુ ડેવલપ થાય છે ઘણા બધા ગેસીસ ડેવલપ થાય છે ઘણા બધા મચ્છરોની ઉત્પત્તિ થાય છે આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે તો આવા રહેવાસી એ લોકો આ વસ્તુ રાખી તો કેટલા ઉત્પાદન ઓછામાં ઓછી દસ હજારથી બાર હજાર જે વસ્તી અહીંયા રહે છે એના સ્વાસ્થને ને કેટલી મોટી અસર થવાની છે એ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે ધ્યાન આપવામાં આવે અને આ પ્લાન અહીંથી ખસેડીને ઓછામાં ઓછા પાંચસો થી એક કિલોમીટર દૂર પર લઈ જવામાં આવે કારણ કે આ પાંચસો મીટરના એરિયામાં ઓલરેડી દસ થી બાર સોસાયટીઓ આવેલી છે અને આના એક કિલોમીટર પછી આખું જ જગ ઓપન છે એ ત્યાં લઈ જશે એમ છે છતાં એ કેમ નથી લઈ જઈ શકતા એ અમારા માટે પ્રશ્નનો વિષય છે તો અમારો રિક્વેસ્ટ એ જ છે શાસન પક્ષ ને કે એસએમસી ને પ્લીઝ અહીંથી આ વસ્તુને રિમૂવ કરીને એવા જગ્યાએ લઈ જાય કે જેથી કોઈ પણ મનુષ્ય જાતિના નુકસાન ના થાય થેન્ક યુ વેરી મચ